બે જણા બેઠા બેઠા વાતો કરતા હતા કે હવે ધંધામાં કાંઈ રહ્યું નથી, ધંધાની મોનોપોલી ભાંગી ગઈ છે, ધંધામાં કાંઈ છે નહીં, શું કરવું એ કાંઈ સમજાતું નથી, ધંધો શું કરવો ને એ કાંઈ સમજાતું નથી. કાંઈ એક કે હાલ ને બેક લૂંટી કે, તો એ કે થાય, તો એ કે બેક લૂંટી આવી. એ કે રિવોલ્વર છે? બોલો કે રિવોલ્વર તો પડી છે પણ ફૂટે કે નહીં એની કાંઈ ગેરંટી નથી. કાંઈ વાંધો નહીં, ત્યાં તો કે પડકારો હોય છે તો હાલ છે, રિવોલ્વર ફૂટે ન ફૂટે કાંઈ નહીં, છે ને તો લેતો આવી. કે બીજે દી ધોમ તડકાનો બોલાવ્યો તો ગયો અને ત્યાં જઈને કીધું વાહે હાથ રાખીને બેગમાં જઈને હાલો પૈસા બધા જે હોય આમાં ઠેલામાં ભરી દ્યો. અને ઓલાને કે લાય મારે રિવોલ્વર. તો ઓલો કે રિવોલ્વર તો ભૂલાઈ ગઈ. તો ઓલો કેશિયર હતો ને એ મારા કાયદેસરનો જણ હતો, એટલે કે તમે કાંઈ વાંધો નહીં, આવ્યા છો એનો કાંઈ વાંધો નથી, આ પૈસા લેતા જાઓ અને રિવોલ્વર કાલ બતાવી દેજો. આવું હે મારા કલેજે.